ભાજપના કોર્પોરેટર દ્વારા જે રીતે આપણે રાજકોટમાં આવાસની યોજનાની અંદર કોઠારિયા રોડના એક શ્રીએ કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે આવાસ લઈ લીધેલું હતું અને ત્યારે પણ કોર્પોરેશને કોઈ પગલા લીધા નતા ત્યારે પણ ફોજદારી ફરિયાદ થઈ શકતી હતી ગુજરાતની અંદર કૌભાંડનો સિલસિલો આપણે માનીએ તો સિલસિલો છે પછી પેપર કૌભાંડ હોય કે પછી ખોટી ઓફિસો કાર્યાલયો ચાલુ થઈ જાય પંચાયતની ઓફિસો થઈ જાય જુદી જુદી જે સરકારી કચેરીઓ હોય એ રાતોરાત ઊભી થઈ જાય અને એ કચેરીઓ વરસ વર્ષ સુધી ચાલે ત્યાં સુધી આ સરકારને ખબર ના પડે ત્યાંના કલેક્ટરોને ખબર ના પડે ગુજરાતની અંદર ટોલ નાકા ઊભા થઈ જાય એ ટોલ નાકાનું છ છ મહિના વરસ વર્ષ સુધી ખબર ન પડે કે આ ટોલ નાકું સરકારશ્રીનું નથી એ જ રીતે આ કૌભાંડમાં પણ ક્યાંક ને ક્યાંક એ લોકો એવું માનતા હતા કે આની અંદર કોઈને ખબર નહીં પડે પણ હું આપણા પત્રકાર જગતને આપણા ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટિંગ મીડિયાના તમામ લોકોને હું અભિનંદન આપું છું કે તમે એક હિત અને લોકોના હિત માટેનું કાર્ય કરી અને આ કૌભાંડ બહાર લઈ આવ્યા છો અમારી જે ફરજ હતી એ તમે નિભાવી છે હું આપને ખૂબ ખૂબ બધા મીડિયાના મિત્રોને અભિનંદન આપું છું પણ આપના માધ્યમ દ્વારા રાજકોટના કોર્પોરેશનના કમિશનર શ્રી મેયર શ્રી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી પાસે હું માંગણી કરું છું એક રાજકોટના નાગરિક તરીકે કે તાત્કાલિક આ કોબાનની અંદર એફઆઈઆર दाखल કરવામાં આવે બંને કોર્પોરેટર અને બંનેના પતિશ્રીઓની ધરપકડ કરવામાં આવે અને આની અંદર આ કોભાંડની અંદર જે જે અધિકારીઓ સામેલ હતા એ તમામ અધિકારીઓની પણ આની અંદર જેની જેની સંડોવણી હોય એની પણ ધરપકડ કરવામાં આવે તો જ આ રાજકોટના હિતમાં કાર્ય થશે અને કમિશનર શ્રી કોર્પોરેશનના કમિશનર શ્રી ફરિયાદ કરવા તૈયાર ન હોય તો પોલીસ કમિશનરની પણ ફરજ છે કે ક્યાંય પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તો એની એફઆઈઆર પોલીસ પોતે પણ નોંધી શકે છે ત્યારે હું એમને પણ અપીલ કરું છું રાજકોટના પોલીસ કમિશનર શ્રીને કે તાત્કાલિક આની એફઆઈઆર દાખલ કરવામાં આવે અને આ લોકોની અટક કરવામાં આવે અને માન્ય મેયરશ્રી તાત્કાલિક આ લોકોની સામે પગલા લે ભાજપના પ્રમુખશ્રીને પણ કહું છું કે જો તમે હોય અને લોકોના હિતની વાત કરતા હોય ગરીબ લોકોની હિતની વાત કરતા હોય તો આની અંદર પગલાઓ લેવા જોઈએ અને આ બંને કોર્પોરેટરને ડિસ્કવોલિફાઈડ કરાવવા જોઈએ કારણ કે એને કૌભાંડ આચર્યું છે જ્યારે કૌભાંડ આચર્યું હોય ત્યારે એની સામે પગલા લેવા જોઈએ એ પછી આપણી પાર્ટીનો હોય કે બીજી પાર્ટીનો હોય તો જ ન્યાયની વાત આવે ત્યારે ગુજરાતના ગૃહમંત્રીશ્રીને પણ હું વિનંતી કરું છું

તેવી મારી એક રાજકોટના નાગરિક તરીકે અને રાજકોટની જનતા માટે હું આ આપની પાસે માંગણી કરું છું અને આપ મારી વાતને સ્વીકારશો અને જે કૌભાંડ હોય એની અંદર કોઈ પણ વ્યક્તિ હોય એની સામે પગલાઓ લેવા જ જોઈએ અને એને એની સજા થવી જોઈએ તેને ન્યાય કહેવાય એટલે આપ સર્વે ભાજપના નેતાશ્રીઓને શ્રીને ફરીથી કહું છું કે આ તાત્કાલિક આ કૌભાંડ પૂરેપૂરું બહાર લાવવામાં આવે